હે હે હેલી, લાઈફ કી સહેલી, ગુજરાત સે આતી, ગુજરાત કો દિખાતી, હે હે હેલી.
તમે ક્યારે વિચાર્યું છે કે આ નદીઓની જર્ની કેવી હશે? અસંખ્ય ગામો, શહેરો, નગરો, પશુ પક્ષીઓ અને માનવોને તૃપ્ત કરીને સીધું દરિયામાં ભળી જવાનું. Totally selfless journey. ક્યારે આ નદીને thank you કીધું છે? નમસ્તે મિત્રો, હું તમારી હેલી આજે આવી છું ગુજરાતની જીવાદોરી માં રેવા, માં નર્મદાને ખોળે. રામપુરાના આ ઘાટથી રેવાનો પ્રવાહ ઉત્તર દિશા તરફ વહે છે અને ગુજરાતમાં દર વર્ષે ચૈત્ર માસમાં શરૂ થાય છે ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમા. દર વર્ષે હજારો શ્રદ્ધાળુઓ માં નર્મદાની આ ઉત્તરવાહિની પંચકોશી પરિક્રમાનો લાભ લે છે. ચૌદ કિલોમીટરના આ પરિક્રમા રૂટ પર આવતા પ્રાચીન મંદિરો અને આશ્રમોના દર્શન પ્રસાદનો લાભ લઈને શ્રદ્ધાળુઓ નર્મદા મૈયાના જય જયકાર કરે છે, માં રેવાના આશીર્વાદ લે છે. પરિક્રમા દરમિયાન લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ન પડે એ માટે રાજ્ય સરકારે પરિક્રમા રૂટને છાંયો, પાણી અને આરોગ્ય સહિતની અનેક સુવિધાઓથી સજ્જ બનાવ્યો છે. મા નર્મદાની પરિક્રમા એ પ્રકૃતિ પ્રત્યે આપણી કૃતજ્ઞતા વ્યક્ત કરવાનો એક લહાવો છે. સંસ્કૃતિ, આસ્થા અને માનવ સભ્યતાનો ત્રિવેણી સંગમ છે. તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત. નમામી દેવી નર્મદે. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.